જુનાગઢમાં છરી બતાવી લૂંટ કરનાર આરોપી ઝડપાયો છે. સરદાર ચોક વીર મેઘમાયા નગર પાસે આ ઘટના બની હતી. આરોપી ગૌરવ ઉર્ફે ગભરૂ સોલંકી અને એક સગીરે આને અંજામ આપ્યો હતો. તેમજ મારામારી બોલેરો તેમજ પોતાની ફિરવિલ રાખી હતી અને લૂંટ આદરી હતી. પોલીસે ગણતરીની કલાકોમાં જ આરોપીને દબોચી લીધો હતો. આરોપીની સ્વિફ્ટ કાર સહિત રૂપિયા બે પોઈન્ટ તેત્રીસ હજારનો મુદ્દામાલ પણ જપ્ત કરાયો છે. એ ડિવિઝન પોલીસ દ્વારા વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. મહત્વની વાત કરીએ તો લૂંટારૂ ઝડપાયા છે. જેઓ આ ઘટના જુનાગઢની છે, જ્યાં જુનાગઢમાં છરી બતાવી લૂંટ કરવામાં આવી હતી તો તેના આરોપી ઝડપાયા છે. સરદાર ચોક વીર મેઘમાયા નગર પાસે આ ઘટના બની હતી. આરોપી ગૌરવ ઉર્ફે ગભરૂ સોલંકી અને એક સગીર સગીરે આ ઘટનાને અંજામ આપ્યો હતો. તેમજ મારામારી બોલેરો આડે પોતાની ફેવરી કરી રાખી હતી, લૂંટ આદરી હતી. પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે.